વમ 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 વરુણાય નમઃ. ચાર દિશામાં ચાર ચાંદલા કરી આપો. પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદ દેવીનું સ્મરણ કરજો. મેધાસી દેવી વિદદાખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગભવ સાગર નો પ્રસન્ના શ્રી કેટભારી હૃદય કૃતાદિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિ કૃત પ્રતિષ્ઠા. ગણેશ ગૌર્યાદિ માતૃકાભ્યો નમો નમસ્કારાન સમર્પયામિ. જગદંબિકાય નમો. દેવા ભદ્રં પશ્યેમાયવીત્રા સ્થિરે અંગે ઓડિયો આપો. રોલ.
બિલકુલ, ઇન્ડીડ ટ્રુ. અને માં ધનતેરસના દિવસે સૌપ્રથમ તો હું આપના માધ્યમથી સમગ્ર નગરજનોને, ગુજરાતની સમગ્ર જનતાને પણ હું તહેવારોની ખૂબ ખૂબ અગ્રિમ શુભકામનાઓ આપું છું. દિવાળીના તહેવારો જ્યારે શરૂ થઈ ગયા હોય ત્યારે દિવાળીની અને બેસતા વર્ષની પણ આપ સૌ કોઈને શુભકામના. આજનો દિવસ માં લક્ષ્મીની ઉપાસનાનો દિવસ છે. તહેવારો જ્યારે શરૂ થતા હોય ત્યારે ઘરમાં જ્યારે લક્ષ્મી ઉપસ્થિત હોય ત્યારે એનાથી સવિશેષ કે આપણને પેલું ના લાગે કે એમના માધ્યમથી જ એક આ જે ગૃહ પ્રવેશ કરાવવો એ મારા માટે સૌભાગ્યની વાત છે.
આપ માનો છો
શિક્ષણની સમસ્યાઓ લોકોએ તમારા સમક્ષ રજૂ કરી છે, જેને તમે પ્રાયોરિટી આપીને નિકાલ કરશો?
જે બિલકુલ અભ્યાસ કરી અને જે કાંઈ પણ ઘટતું કરતું હશે શિક્ષણના આયામને વધારે ખૂબ સરસ મજબૂતાઈથી ગુજરાતમાં જે મને જે રિસ્પોન્સિબિલિટીઝ આપી છે રાજ્યકક્ષાના મંત્રી તરીકે, એને વ્યવસ્થિત રીતે સુચારુ રૂપે આ ડિપાર્ટમેન્ટને આગળ વધારવા માટે અને બાળકોમાં શિક્ષણનું જે એક કેન્દ્ર સ્થાન છે, જે પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે માટે સતત પ્રયત્નશીલ રહીશું.
રીવાબા આજે
નહીં, મેં પહેલાં જ કીધું, આપનો જવાબ જ મેં આપી દીધો. સ્વીટ એન્ડ શોર્ટમાં આપણે ઇન્ટરવ્યૂને સ્ટ્રેચ કરીશું તો લાંબુ લાંબુ થતું જશે, બટ ડેફિનેટલી મારા માધ્યમથી, આ ડિપાર્ટમેન્ટના માધ્યમથી અને ગુજરાત સરકારના માધ્યમથી, અને સરકાર હંમેશા કટિબદ્ધ છે કે પ્રાથમિક શિક્ષણની વાત હોય, માધ્યમિક શિક્ષણની વાત હોય કે ઉચ્ચતર શિક્ષણની વાત હોય, એમાં ગુજરાત ક્યાંય એમના સ્ટુડન્ટ્સ છે એને ક્યાંય પણ અન્યાય ના થાય અને વધારે ઓપોર્ચ્યુનિટી સાથે ગુજરાતનું નામ વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતમાં એ આગળ વધી શકે માટેના પ્રયત્નો હશે.
રીવાબા ખાસ
હા.
બેન, જામનગર ઉત્તરથી પ્રતિનિધિત્વ મળ્યું અને હવે આખા ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રી તરીકે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ શિક્ષણ, કઈ રીતે જુઓ છો આ ક્ષણને અને તમારી કઈ પ્રાયોરિટી રહેશે શિક્ષણ માટે?
સૌ પ્રથમ તો હું આપણા સશસ્ત્ર નેતૃત્વ, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન આદરણીય શ્રી અમિત શાહ સાહેબજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી તેમજ રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીની અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા સૌ કોઈ જનપ્રતિનિધિના આશીર્વાદની આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું.
બેન, ખાસ કરીને જે પ્રકાર
કયા પ્રકારના?